તો મિત્રો, આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન પ્રકરણ 2 એસિડ, બેઝ અને ક્ષાર, એની અંદર એક ક્વેશ્ચન છે કે સામાન્ય ક્ષારના ઉપયોગથી NaOHની બનાવટ વિગતે સમજાવો. સામાન્ય ક્ષાર લઈ લેવાના છે, એમાંથી આપણે NaOH એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બનાવવાનો છે. આ ટાઈપનો ક્વેશ્ચન છે. અથવા એને બીજી રીતે પણ પૂછી શકાય, ક્લોર આલ્કલી પ્રક્રિયા સમજાવો, તો પણ પ્રશ્ન આનો આ જ થશે. તો આપણે શરૂઆત કરીએ પહેલાં કે જ્યારે સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાંથી વિદ્યુત પસાર કરવામાં આવે ત્યારે તે વિદ્યુત વિઘટિત થઈ NaOH બનાવે છે. એટલે શું થાય છે? સોડિયમ ક્લોરાઇડ, આપણને અહીંયાથી જ ખબર પડી કે સામાન્ય ક્ષારની વાત થઈ છે, સામાન્ય ક્ષાર. તો આપણી પ્રક્રિયામાં પહેલાં પ્રક્રિયકો કયા આવશે? તો સામાન્ય ક્ષાર તરીકે આપણે શું લઈએ છીએ? NaCl લઈએ છીએ અને પ્લસ અહીંયા સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ છે એટલે H2O. એટલે આપણા પ્રક્રિયકો કયા થશે એ તો આપણને અહીંયાથી જ ખબર પડી જાય છે. સામાન્ય ક્ષારના ઉપયોગથી NaOHની બનાવટ છે, એટલે સામાન્ય ક્ષાર તરીકે NaCl અને જલીય દ્રાવણ છે એટલે H2O, એટલે આપણા પ્રક્રિયકો તો આટલા જ થશે, બરાબર? તો જોઈએ આપણે, જ્યારે સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાંથી વિદ્યુત પસાર કરવામાં આવે છે ત્યારે વિઘટિત થઈ NaOH બને છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. એટલે આ શું બનાવવાનું છે આપણે? NaOH, sodium hydroxide બનાવવાનું છે. એટલે આપણી નિપજ તરીકે NaOH નિપજમાં આવશે, બરાબર? તો આપણે આની એક સમીકરણ દ્વારા સમજૂતી મેળવીએ. તો NaCl પહેલાં લઈ લઈએ, NaCl આ ક્ષાર પ્લસ H2O liquid, આ સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ થઈ જશે. એની વચ્ચે આપણે વિદ્યુત વિભાજનની પ્રક્રિયા કરવાની છે. કેવી પ્રક્રિયા છે? વિદ્યુત વિભાજન. જ્યારે વિદ્યુત વિભાજન કરવાનું હોય કોઈ પણ પ્રશ્નની અંદર, તો આપણે કેવું કામ કરવાનું છે? તો અહીંયા જો આકૃતિ જોઈ લો મિત્રો, તો આકૃતિની અંદર આપણે એક તો પહેલાં વિદ્યુત વિભાજન કરવાનું હોય તો અહીંયા બે ધ્રુવો આપણે લગાડી લેવાના છે, જેને બેટરી સાથે જોડી દઈએ છીએ, એક માઇનસ એક પ્લસ. પ્લસ એટલે કે એનોડ અને માઇનસ એટલે કેથોડ. આ બંને ધ્રુવો આપણે લગાડીશું. અહીંયાથી આપણે સામુદ્રિક પાણી એટલે શું? તો ખારું પાણી છે, સામુદ્રિક પાણી એટલે કે NaCl plus H2O એટલે સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ જ ગણાય. આને અહીંયાથી દાખલ કરવાનું છે અને દાખલ કર્યા પછી અહીંયા બેટરી ચાલુ કરશો એટલે વિદ્યુત ઉત્પન્ન થશે અને વિદ્યુત ઉત્પન્ન થશે એટલે એના આયનીકરણ થશે, આયનો છૂટા પડશે, બરાબર? એટલે અહીંયા વિઘટિત થઈ અને પછી NaOH બનાવે છે. અહીંયા જોઈએ તો NaOH સિવાયની અન્ય બે વધારાની નિપજ પણ મળે છે. NaOH તો મળે જ છે અહીંયા, આ બંને વચ્ચે પ્રક્રિયા થઈ અને NaOH મળે છે. આ બંને વચ્ચે પ્રક્રિયા થઈ NaOH મળે છે, પણ વધારાનો Cl2 વાયુ મળે છે, Cl2 chlorine વાયુ મળે છે. આપણે જોયું કે ભાઈ, ક્લોરો આલ્કલી પ્રક્રિયા શા માટે કહેવામાં આવે છે? તો જોજો ભાઈ, ક્લોરીન વાયુ ઉત્પન્ન થાય છે અને આલ્કલી એટલે કે NaOH એ બેઝ છે, જે આલ્કલી કહેવામાં આવે છે, એટલે ક્લોરો આલ્કલી પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે જોઈએ આપણે આનું સંતુલન કરીએ તો જો અહીંયા Cl2 થઈ જાય છે. આ પ્રક્રિયકો છે, આ નિપજ છે. અહીંયા Cl2 છે, તો અહીંયા Cl તો એક જ છે, તો અહીંયા બે વડે ગુણવા પડશે, એટલે 2 Cl થઈ જશે, અહીંયા Cl થઈ જશે. પરંતુ અહીંયા એને કેટલા થઈ ગયા? સોડિયમના બે પરમાણુ થઈ જાય, તો અહીંયા સોડિયમના બે પરમાણુ કરવા માટે ટુ વડે ગુણવા પડશે. હવે ચેક કરીએ આપણે કે અહીંયા H2 અને O છે, H2 અને O છે, તો અહીંયા ઓક્સિજન કેટલા છે? આ બાજુ એક જ છે, ઓક્સિજન એક જ છે, તો અહીંયા ઓક્સિજન બે છે, એટલે ઓક્સિજન બે કરવા માટે અહીંયા બે વડે ગુણવા પડશે. બે ઓક્સિજન થઈ જાય તો અહીંયા પણ બે ઓક્સિજન થઈ જશે. હવે શું થયું? તો હાઇડ્રોજન ચેક કરીએ તો બે બે ચાર હાઇડ્રોજન થઈ જશે પ્રક્રિયકો બાજુ. તો નિપજ બાજુ આપણે હાઇડ્રોજન તો બે જ છે, અહીંયા બે બે ચાર છે, અહીંયા બે જ છે, તો બે પ્લસ H2 hydrogen આ રીતે ગેસ છૂટો પડે છે. ક્લોરીન પણ વાયુ છે. તો આ પ્રક્રિયા દરમિયાન શું થાય છે? જુઓ, સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાંથી વિદ્યુત પસાર કરવામાં આવે ત્યારે NaOH sodium hydroxide બને છે, પરંતુ એની સાથે સાથે ક્લોરીન અને H2 hydrogen વાયુ છૂટા પડે છે. તો અહીંયા આપણે આ આકૃતિ દ્વારા થોડુંક સમજીએ કે કઈ જગ્યાએ ક્લોરીન અને H2 વાયુ ઉત્પન્ન થાય. તો જોઈએ આપણે અહીંયાથી સામુદ્રિક પાણી દાખલ કર્યું છે, વિદ્યુત ચાલુ કર્યું, એટલે તરત જ શું થયું? વિદ્યુત વિભાજનની ક્રિયા ચાલુ થઈ ગઈ બંને ધ્રુવો પર. તો અહીંયા જે પ્લસ અને માઇનસ ધ્રુવ છે, તો આ પ્લસ છે એટલે એનોડ કહેવાય, આ એનોડ અને આ માઇનસ એટલે કેથોડ છે, કેથોડ. આ જે ધ્રુવ છે કેવો છે? કેથોડ. અને આ છે કેવો છે? એનોડ છે. આ પ્લસ છે અને આ માઇનસ છે. અહીંયા વિદ્યુત વિભાજન થાય છે ત્યારે વચ્ચે આપણે એક છિદ્રાળુ પડદો રાખેલો હોય છે, છિદ્રાળુ, કે જેથી આયનોની આપલે થઈ શકે. હવે એવું બને છે કે આની અંદરથી આપણને બંને વાયુ મળે છે, Cl2 અને H2. તો Cl2 ક્યાં મળશે? તો Cl2 આપણને અહીંયા Cl2 વાયુ જોવા મળે છે, અહીંયાથી બહાર નીકળે છે. તો કઈ રીતે Cl2 આ બાજુ જોવા મળે છે અને અહીંયા H2 વાયુ, H2 વાયુ, હાઇડ્રોજન વાયુ છૂટા પડે છે, બરાબર છે? આ બંને વાયુ અહીંયા છૂટા પડે છે અને અહીંયા સામેની બાજુએ આ બાજુ કેથોડ આગળ આપણને NaOH sodium hydroxide છૂટો પડી અને અહીંયાથી બહાર આવે છે. એટલે NaOH ની બનાવટ અહીંયાથી સીધું આપણે જે વાયુ જોઈએ છીએ, જેની બનાવટ સમજીએ છીએ, એ અહીંયાથી મળશે. હવે તમને એમ થાય કે સાહેબ, અહીંયા Cl2 કેમ, અહીંયા H2 કેમ? આ બાજુ H2, આ બાજુ Cl2 મુકાય? તો ના મુકાય. આવી જો કોઈ પણ ભૂલ કરીશું તો પ્રશ્નનું માર્કિંગ કપાશે. તો કેમ, આપણે સમજી લઈએ. અહીંયા જોઈએ આપણે, Na કેવો છે? તો Na plus આવો ભાઈ. Na શું આવે? પ્લસ આવે અને Cl minus આવે. આની સંયોજકતા માઇનસ છે, આની સંયોજકતા પ્લસ છે. આમાં જોઈએ પાણીમાં તો H plus, આની સંયોજકતા H plus છે, જ્યારે ઓની સંયોજકતા O minus, એટલે ટૂંકમાં ઋણ છે. તો હવે અહીંયા થાય છે શું? અહીંયા એનોડ ધ્રુવ છે. કયો ધ્રુવ છે? એનોડ એટલે પ્લસ. તો જ્યાં પ્લસ હોય ને ત્યાં માઇનસ આવે. જ્યાં પ્લસ હોય ત્યાં એનો વિરોધી Cl2, Cl minus એની સામે જોડાશે, કારણ કે બે ધન, એક ધન અને એક ઋણ વીજભાર હોય તો એ બંને આકર્ષે છે. એટલે એનોડ એ શું છે? પ્લસ છે, એટલે એની તરફ Cl minus આવે છે. જ્યારે અહીંયા કેથોડ એ ઋણ છે, તો ઋણ હોય તો એની તરફ પ્લસ એટલે કે H2 ખેંચાશે અને એ અહીંયાથી H2 વાયુ નીકળશે અને અહીંયાથી Cl2 વાયુ નીકળશે. એટલે કહેવાનો મતલબ, જો પરીક્ષાની અંદર ટૂંકા પ્રશ્નો ઘણા બધા પૂછાય છે. તમને એવો પ્રશ્ન પૂછાય કે ભાઈ, એનોડ ધ્રુવ પર કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો Cl2 જ ઉત્પન્ન થાય, કારણ કે અહીંયા પ્લસ છે એટલે Cl minus. આપણે સમજવું પડે. અહીંયા કેથોડ જે ધ્રુવ છે એના ઉપર કયો વાયુ? તો H2 વાયુ. આ માઇનસ છે તો આ પ્લસ છે, H plus આવે એની સંયોજકતા, એટલે એ બાજુ ખેંચાય છે. પછી કેથોડ તરફ જ, કેથોડ જે બાજુ છે એ બાજુ જ NaOH આપણને સોડિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે. હવે મિત્રો, અહીંયા NaOH આપણે મેળવી લીધા, Cl2 અને H2 વાયુ મેળવી લીધા. તો આવા બધા જ પ્રશ્નોની અંદર આપણે NaOHનો ઉપયોગ, Cl2નો ઉપયોગ અને H2 વાયુનો ઉપયોગ સમજાવવો જરૂરી છે, તો જ આપણને પૂરતા માર્ક્સ મળે છે. તો એ અહીંયા ઉપયોગો જોઈએ છીએ આપણે. હાઇડ્રોજન વાયુ અહીંયા નીકળે છે, તો હાઇડ્રોજન વાયુના ઉપયોગો શું શું? તો હાઇડ્રોજનનો મુખ્યત્વે બળતણમાં એક ઉપયોગ થાય છે. એમોનિયા ખાતર જે બને છે એમોનિયા, એની બનાવટમાં એમોનિયાનું અણુસૂત્ર છે NH3. પછી હાઇડ્રોક્લોરિક એસિડની બનાવટમાં થાય છે, HClની બનાવટમાં. અહીંયા આપણે જોઈશું કે H2 વાયુ છે, તો આમાં H છે, એટલે H2 વાયુનો ઉપયોગ હાઇડ્રોક્લોરિક એસિડમાં થઈ શકે. NH3માં પણ જુઓ, હાઇડ્રોજન વાયુ H તરીકે છે, બળતણમાં પણ એનો ઉપયોગ થાય છે. એટલે ખાસ આપણે ત્રણ જ ઉપયોગ છે. અહીંયા ક્લોરિન વાયુ, તો ક્લોરિન વાયુનો ઉપયોગ આપણે સમજીએ તો ક્લોરિન વાયુનો ઉપયોગ જળ ઉપચાર માટે, આપણે પાણીને શુદ્ધ કરવા માટે ક્લોરિન વાયુ વાપરીએ છીએ. આપણે ગામમાં જોઈએ તો આરોગ્યની અંદરથી બહેનો આવે છે તો ટાંકાની અંદર ક્લોરિનની ટીકડી નાખે છે. કેમ? પાણીનું શુદ્ધિકરણ કરવા માટે, એટલે જળ ઉપચાર માટે. પછી સ્વિમિંગ પુલ હોય એના શુદ્ધિકરણ માટે, સ્વિમિંગ પુલની અંદર પાણી હોય તો એ પાણીનું પણ શુદ્ધિકરણ કરવા માટે ક્લોરિન વાયુ ઉપયોગી છે. પછી પીવીસીની બનાવટમાં પોલીવિનાઇલ ક્લોરાઇડ, આમાં પણ ક્લોરાઇડ છે ભાઈ, એટલે પીવીસીની બનાવટમાં પણ ઉપયોગી છે. એ જ રીતે સીએફસીની બનાવટમાં ઉપયોગી થાય છે. અહીંયા કાર્બન, ફ્લોરિન અને એ કાર્બન, ક્લોરિન અને કાર્બન એ વાયુઓ પણ એની અંદર આવેલા છે ક્લોરીન, એટલે ટૂંકમાં આની અંદર સીએફસીની અંદર પણ ઉપયોગી છે. પછી કીટકનાશક તરીકે પણ તેનો ઉપયોગ થાય છે. NaOHનો ઉપયોગ, હવે છેલ્લે આપણે NaOHનો ઉપયોગ, જે આપણે વાયુ NaOH બનાવ્યો તો એનો ઉપયોગ શું છે એ આપણે લખવું જરૂરી છે. તો ધાતુ પરની ગ્રીજ દૂર કરવા, ધાતુ પરની ગ્રીજ દૂર કરવા માટે NaOHથી સાફ કરવામાં આવે છે. સાબુ અથવા તો પ્રક્ષાલકોની બનાવટમાં, સાબુ અને પ્રક્ષાલકોની બનાવટમાં NaOHનો ઉપયોગ થાય છે. કાગળની બનાવટમાં તથા કૃત્રિમ રેસાની બનાવટમાં પણ NaOHનો ઉપયોગ થાય છે. તો આ પ્રશ્નને આપણે આ રીતે વિગતે સમજી અને લખીશું તો 100% યાદ રહેશે. Thank you.